અરે કે મારી રાસકાની મારી ઝોપડી જેવી વાતે વડ લ્યા લ્યા લ્યા. ઓ માં, આ મારી હડાતણ જવાબની મારી ઉડતો ચકલા પાડનારી મારી ઝોપડી પૂનમ ભુવાજી જેવી વાતે વડ લ્યા લ્યા. ઓ ભાઈ, અરે કે ખેતી કરવી હોય તો રોપડી જોવા લ્યા, વિદેશમાં ભુવા ભણી કરવી હોય તો એના ભુવાજી ઝોપડી જેવી ખાટામાં ગોવિંદભાઈ માતા જોવા લ્યા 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 લ્યા. એ ભલાવો મારો રે મારી મારની માતા, ભલારો મારો રે મારી ઝોપડી માતા. ઘડીક તમે ઓટો મારો મારની માતા, ઘડીક ઓટો મારો વીર રે બાપા. ઓ ગોડિયા, ઓ ભાઈ, દુનિયા જે દાડો વાતો કરતી હતી કે મરી જા મરી જા, તે દાડો મને જીવાડ્યા હોય કે તે દાડો કે તમે હારી જા હારી જા, તે દાડો મને જીતાડ્યા તા.